જય સ્વામિનારાયણ, કેમ છો બધા? મજામાં છો? Welcome to Jyoti5kadventures. આજે છે રક્ષાબંધન, તો રક્ષાબંધન નિમિત્તે બધાને હાર્દિક શુભકામના, ખૂબ ખૂબ અભિનંદન. ને ચાલો ઠાકોરજીના દર્શન કરી લ્યો, મારા ભગવાનના દર્શન કરી લ્યો, મારા દયાળુના, મારા ગુણાતીતાનંદ સ્વામીના દર્શન કરી લ્યો. આજે છે રક્ષાબંધન, તો હું રાખડી બાંધું છું. મારા પહેલાં મારા ભગવાનને, પછી ગુણાતીતાનંદ સ્વામીને, પછી મારા ભાઈના ફોટાને અમે રાખડી બાંધીએ છીએ. આજે છે ને હું હંમેશા ભગવાનને પહેલાં રાખડી બાંધીએ છીએ, હંમેશા માટે પહેલાં ભગવાનને રાખડી બાંધીએ છીએ, પછી અમે અમારા ભાઈના ફોટાને અમે રાખડી બાંધીએ છીએ. કેમ કે ભાઈ આ દુનિયામાં નથી, પણ અમે એમના ફોટાને રાખડી બાંધીએ છીએ, પણ પહેલાં અમારા ભગવાનને. ચાલો પહેલાં ભગવાનને આરતી કરીએ, પછી આપણે રાખડી બાંધીએ. સામના ભગવાનની જય, મારા વાલાની જય, શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય, જય સ્વામિનારાયણ, જય અક્ષર પુરુષોત્તમ, અક્ષર પુરુષોત્તમ જય, અક્ષર પુરુષોત્તમ જય, દર્શન સર્વોત્તમ જય સ્વામિનારાયણ. મુક્તાનંત સુપૂજિત સુંદર સાકારમ, સુંદર સાકાર સર્વોપરી પુરુષોત્તમ પરબ્રહ્મ શ્રી હરિ સહજાનંદ, શ્રી હરિ સહજાનંદ, અક્ષર બ્રહ્મ અનાદિ ગુણાતીતાનંદ જય સ્વામિનારાયણ, સ્વામિનારાયણ જય અક્ષર પુરુષોત્તમ જય સ્વામિનારાયણ. શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય, જય મારા વાલાની જય, સ્વામિનારાયણ ભગવાનની જય. આજે મારો નવો ફોન ચાલતો નથી, એટલે જૂના ફોનમાંથી રેકોર્ડિંગ કરું છું. બધાના સંકલ્પો પૂર્ણ થાય ને આજે રક્ષાબંધનના દિવસે તમે ખૂબ જ પ્રગતિ કરો. તમારા જીવનમાં હંમેશા ભાઈ બહેન વચ્ચે પ્રેમ રહે. બરાબર. હવે ભગવાનને ચોખા ચોડીશું દયાળુને. હવે આપણે ભગવાનને રાખડી બાંધીશું. આ બંધન ક્યારે છૂટવું ના જોઈએ દયાળુ, નેવર. ઓકે, હવે ગુણાતીતાનંદ સ્વામીને બાંધી દઈએ.
આ છે ને આજે પહોંચાતો નથી મારાથી. આ પેલી બાજુ મૂકી દઈએ કા, અહીંયા મૂકી દઈએ. મને નથી ખબર દેખાય કે નહીં તમને બધાને. રાઈટ. મહારાજને મીઠાઈ આપી દઈએ. ચાલો, મહારાજને મીઠાઈ આપી દઈએ. મહારાજ, મારા વાલા. હવે ભાઈને મારે રાખડી બાંધી દઈએ. દુખણા તો લઈ લો. ચાંદલો તો કર્યો, ચાંદલો તો પેલા કર્યો. હે રાજા રક્ષે રક્ષે 365 દિવસના આશીર્વાદ. ચાલો, પછી મળ્યા છે. Subscribe, like my YouTube channel Jyoti5kadventures. Bye bye. ચાલો, પછી મળ્યા. Okay, subscribe, like my YouTube channel Jyoti5kadventures. Thank you so much.